નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, સિંગદાણા બારસોથી ચૌદસો રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ચાલીસ રૂપિયા, ચણા નવસો પંદરથી એક હજાર પંચ્યાસી રૂપિયા, અડદ સાતસોથી ચૌદસો એંસી રૂપિયા, તુવેર આઠસોથી બારસો રૂપિયા, ધાણા અગિયારસો અગિયારથી પંદરસો એક રૂપિયો, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ રૂપિયા, લસણ ચારસોથી નવસો એકસઠ રૂપિયા, ડુંગળી ચાલીસથી બસો છત્રીસ રૂપિયા, તલ સફેદ બારસોથી બે હજાર એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પંદરથી પાંચસો ચોપન રૂપિયા, ઘઉં લોકવન પાંચસો દસથી પાંચસો છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી છસો એકોતેરથી એક હજાર છ્યાસી રૂપિયા, મગફળી છસો સડસઠથી એક હજાર એક્યાસી રૂપિયા, કપાસ એક હજાર છોતેરથી પંદરસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.